ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલનો જે કાર્યકાળ છે એ ત્રણ વર્ષ અને ઉપર દોઢ વર્ષ કરતાં પણ વધારે થઈ ગયો અને હવે સી આર પાટીલ પોતે જ એવું ઈચ્છે છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ બીજાને જવાબદારી આપવામાં આવે અને એવા સંકેતો સી આર પાટીલે એક નિવેદનમાં આપી પણ દીધા છે. નમસ્કાર. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી એવી ચર્ચા જોરશોરથી ચાલે જ છે કે ગુજરાત ભાજપનું જે સંગઠન છે એમાં આખો ધરમૂળથી ફેરફાર કરવામાં આવશે. પ્રદેશ પ્રમુખથી માંડીને સેક્રેટરી, વોર્ડ પ્રમુખ બધું જ બદલાશે. પરંતુ એક એવી વાત સામે આવી છે કે અમદાવાદની અંદર ભાજપ હવે ભૌગોલિક રીતે બે વિસ્તારોનું વિભાજન કરી દેશે અને એમાં બે ભાજપ પ્રમુખ હશે. તો આ ભાજપને આવું કરવાની શું કામ જરૂર પડી એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ પર. ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલનો જે કાર્યકાળ છે એ ત્રણ વર્ષ અને ઉપર દોઢ વર્ષ કરતાં પણ વધારે થઈ ગયો અને હવે સી આર પાટીલ પોતે જ એવું ઈચ્છે છે કે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ બીજાને જવાબદારી આપવામાં આવે અને એવા સંકેતો સી આર પાટીલે એક નિવેદનમાં આપી પણ દીધા છે કે હવે મારી જે વિદાય છે એ વસમી નહીં હોય, ખુશીથી થશે. મતલબમાં ભાજપ પ્રદેશ પ્રમુખની વરણી શું કામ નથી થતી એ વાત પણ હવે સામે આવી છે, કારણ કે હવે ભાજપ એવું વિચારે છે કે એકદમ સંગઠનમાં મોટા પાયે ફેરફાર કરી દેવા અને વોર્ડ પ્રમુખ, જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખથી માંડીને બધાના એક ટેસ્ટ લઈ અને એ લોકોના સેન્સ લઈ અને એ પછી ગુજરાતના પ્રદેશ પ્રમુખ બનાવવા એની કવાયત પણ ચાલતી હતી. પરંતુ હમણાં ભાજપના હાઈકમાન્ડે થોડાક દિવસો પહેલાં એ કવાયત હમણાં તો રોકી દીધી છે. પરંતુ હવે એક વાત એ સામે આવી કે અમદાવાદની અંદર ભાજપ મોટું કરવા જઈ રહી છે કે ભૌગોલિક વિસ્તારને આધારે વિભાજન કરવામાં આવશે. ભાજપવાળા અમદાવાદને અમદાવાદ નથી કહેતા, કર્ણાવતી તરીકે કહે છે. એટલે એની અંદર બે ભાગ એવી રીતના પડશે કે એક કર્ણાવતી પૂર્વ હશે અને એક કર્ણાવતી પશ્ચિમ હશે. હવે આ બે વિભાગ પાડ્યા પછી બંને વિભાગના જુદા જુદા પ્રદેશ પ્રમુખ હશે.
હવે સ્વાભાવિક રીતે છે કે પ્રદેશ પ્રમુખ બનશે એટલે એની સાથેના જે બાકીના બધા હોદ્દાઓ છે, મહામંત્રી છે કે વોર્ડ પ્રમુખો છે, બનવાનું છે, આ બધું જ બનશે. હવે મુખ્ય વાત કરીએ કે ભાજપને આવું કરવાની કેમ જરૂર પડી? તો ભાજપના એક દિગ્ગજ નેતાએ એવી વાત કરી કે ભાજપમાં છે કાર્યકરોનો જે વ્યાપ છે એ બહુ વિશાળ રીતે વધી ગયો છે, એટલા બધા કાર્યકરો થઈ ગયા છે અને સ્વાભાવિક વાત છે કે ભાજપની સાથે ઘણા વર્ષોથી કામ કર્યું હોય તો બધા જ કાર્યકરોની એવી અપેક્ષા હોય કે અમને કોઈક હોદ્દો મળે, અને એમની એ અપેક્ષા આમ જોવા જઈએ તો ખોટી પણ નથી, પરંતુ કેટલીક મર્યાદાઓને કારણે આ શક્ય નથી. મર્યાદા એ છે કે તમારે જ્ઞાતિ, પેટા જ્ઞાતિ બધાના બેલેન્સ કરવા પડે, પાટીદારોને બી જાળવવા પડે કે બીજી કોઈ પણ જાતિ હોય, ઓબીસી હોય કે દલિત હોય, એ બધું બેલેન્સ બી પાછું કરવું પડે. તો એ મર્યાદાને કારણે આ એક જ જો પ્રમુખ હતા તો એમાં એ શક્ય નહોતું બનતું. એટલે લાંબી વિચારણાને અંતે એવું નક્કી કરવામાં આવ્યું કે અમદાવાદની અંદર બે વિભાગ પાડી દેવામાં આવે, એક કર્ણાવતી પૂર્વ અને એક કર્ણાવતી પશ્ચિમ. એટલે બંને વિભાગની અંદર આખું નવું સંગઠન બને તો સરળ રીતના કામ ચાલે એવી ભાજપની માન્યતા છે. અને ભાજપનો પ્રમુખ બનશે, ભાજપના મહામંત્રી બનશે, મહામંત્રીમાં બી ભાજપમાં તો ચાર પાંચ મહામંત્રી બનતા હોય છે, એટલે બધાને થોડો થોડો ચાન્સ મળશે. તો એને કારણે ભાજપને ફાયદો એ થશે કે કાર્યકરોની અંદર ઉત્સાહ વધશે અને ચૂંટણી વખતે જે કાર્યકરો નિરાશ થઈ જાય છે અને દોડતા નથી એ ફરીથી દોડતા થાય, એના માટેની આ એક કવાયત છે. ભાજપે અમદાવાદની અંદર મ્યુનિસિપલ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરની અંદર mayor, standing committee chairman, deputy mayor ઉપરાંત સંગઠનમાં પ્રમુખ, મહામંત્રી સહિતના હોદ્દા માટે પૂર્વ અને પશ્ચિમનું બેલેન્સ દર વખતે કરવું પડે છે. આ જે બે વિભાગ પડશે એની અંદર બંનેનું જે માળખું છે એ શહેર ભાજપ શહેર પ્રભારીને રિપોર્ટ કરશે એવું અત્યારે નક્કી કરવામાં આવ્યું છે. થોડાક સમય પહેલાં એવી પણ એક વાત સામે આવેલી કે હવે આ અમદાવાદની અંદર ભાજપ આવી રીતના બે વિસ્તારોનું વિભાજન કરી અને બે પ્રમુખ બનાવશે, એ પછી બીજા બધા શહેરોની અંદર પણ આ લાગુ કરવામાં આવી શકે છે. અને એક એવી ચર્ચા પણ થોડા સમય પહેલાં સામે આવેલી હતી કે સુરતની અંદર પણ બે વિભાગ પાડી દેવામાં આવશે અને બે પ્રમુખ બનાવવામાં આવશે. એમાં એક જે વિભાગ છે એ પાટીદારો તરફેનો હશે અને બીજો હશે એમાં પરપ્રાંતીય તરફનો હશે. તો આમાં સૌથી મોટી જે મુશ્કેલી સુરતમાં એ આવે કે જે મૂળ સુરતીઓ છે એનો રાજકારણમાંથી એકડો નીકળી જાય જો આવું કંઈક બનશે તો. ભાજપનું આ બે વિભાગ પાડી અને બે પ્રમુખો બનાવવાની જે યોજના છે એ વિશે રાજકારણના જાણકારીઓનું કહેવું એમ છે કે આ ભાજપને ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે એમ છે, કારણ કે ભાજપની પાસે બધા જ પ્રકારના પ્રમુખો હોય છે, વોર્ડ પ્રમુખો હોય છે, જિલ્લા પ્રમુખો બી હોય છે. તો આવી રીતના ડિવાઈડ કરીને જો પ્રમુખ બનાવવામાં આવશે તો જે શહેર પ્રમુખ હશે એની વેલ્યુ વોર્ડ પ્રમુખ જેટલી જ રહી જશે. એટલે પ્રમુખ જે બને અને આખા શહેરમાં જે પ્રમુખ તરીકે એનો જે વોટ હોય એ આવા બે વિભાગ કરવાને કારણે એ જે વોટ હોય એ ખતમ થઈ જશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.